હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં બધાને. જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે નવા વર્ષના. અને અમે બધા તૈયાર થઈ ગયા છીએ જવા હાટો થઈને બધે પગે લાગવા. ને મિત તો ત્યાં જ છે, હજી આવ્યો નથી. રુદ્ર નીચે છે અને અહીંયા હુતા હે અત્યારે હું. અને હવે હું ત્યાં પગે લાગી લઉં. પાંચસો રૂપિયા લેવાના હે, પાંચસો પાંચસો રૂપિયા ક્યાં પડ્યા? એ તો પાંચનો સિક્કો છે, આમ જો. તમારો નીચે પગે મારા સસરાને પગે લાગી આવી. મારા સાસુ તો રસોડામાં ગયેલા છે, તો એને તો કઈ પગે નથી લાગી. એ તો હજી કઈ સવારમાં વીએ ગયેલા હતા, તો એને તો કઈ પગે નથી લાગી. પણ જો જો આને લાગી લીધી પગે.
આમ રગડ વગર આજે પડ્યો હો.
અને બારે તો હજી જવાનું છે અમારે, બાકી છે. બધે આવતા હતા તે પછી મારે હાવું નથી, તો પછી મારે રહેવું પડે એમ હતું, એટલે હું પછી અહીં ઘરે હતી. અને પછી હવે જઈશ. હજી મને પૈસા નથી આપ્યો. પાંચ પૈસા આપો પગે લાગવાના પાંચસો રૂપિયા. અત્યારે જો ફોન
દ્વારકાનો નાથ મારો રાજા.
એ પાંચ રૂપિયા, પાંચસો રૂપિયા નથી આપતા, મને પાંચ રૂપિયા આપે. બધી પગે લાગીને હોયા હશે ને ઘણી કેટલી જગ્યાએ જઈએ. એટલે હવે જાઉં છું રાંધવા.
કોના પૈસા?
એ મારા છે, મૂકી દે પૈસા. ભાઈના છે. ભાઈ હું તો હું તો જોવે છે ને, ભાઈને દેવાના છે. હાલ મૂકી દે. અને આમ મિત જોવા આવ્યો, મિતને કેવો મસ્તીનો તૈયાર થઈ ગયેલો છે જુઓ. વાગ્યા છે હાલના છ ને અમે જઈએ છીએ પાછા બધે પગે લાગવા જવાનું હતું ને તો જઈ આવીએ. ને મિત જો અહીંયા નાસ્તો કરે, એને નાસ્તો કરવાનો બાકી હતો, એ આવી ગયો હતો. એને મેં તમને ત્યારે જો ને લીધો હતો. અને રુદ્ર મારે હરખું કરે છે, થોડું હરખું કરી નાખી અને અમે જવા હાટુથી નીકળીએ છીએ પાછા.
બાપડા ઘરે.
ક્યાં એ હજી પછી જ આવશે, હમણાં ન આવે. ભાઈ આમ ઉતારવાનું. મારા જેઠના ઘરે આવી ગયા છે. જો અહીંયા મારા જેઠાણી બેઠા, જો અહીંયા નેમિસા બેઠી, અહીંયા બધા છોકરાઓ બેઠા. આ છોકરા નથી, એ છોકરાઓના પપ્પા છે. અને હવે અમે પછી જઈએ છીએ બીજા ઘરે, બીજા મારા જેઠના ઘરે. તો ત્યાં જ મળશે. નવા વર્ષ પૂરા બહુ જઈએ એવા થાકી બાકી ગયા, હાવ થાકી ગયા, બધે ગયા એટલે. અને અત્યારે તો કેમ કે મારા હાવું નહીં તો એને ખાઈ પીને એ તો હુઈ ગયા. અમે હુઈએ અત્યારે આવ્યા. અને આ જો બે ભાઈ આવીને ફોન જોવા બેસી ગયા. અને પપ્પા મારું માથા ઉતરી ગયું, માથું ઓઢી લો પેલા.
અને પપ્પા ગયા, થાકી જાય એટલે કાંઈ કર્યું તો નથી. અને પપ્પા ગયા બારે મંચુરિયન ને ભેળ મંગાવી અને રગડો મંગાવ્યો, એવું મંગાવ્યું અને ખાઈ પી અને હવે સુઈ જા હું. તો બસ આ બ્લોગ અહીં સુધી તે. અમારો વિડીયો તમને કેવો લાગ્યો તો લાઈક કમેન્ટ કરી દેજો અને વિડીયો પસંદ જ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું કાલે નવા બ્લોગમાં. તો બધાને જય શ્રી કૃષ્ણને રાધે રાધે અને નવા વર્ષના હવે છેલ્લે છેલ્લેથી પાછા નવા વર્ષના રામ રામ બધાને કહી દઉં છું.